નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનો માટે આજ રોજ તારીખ એક જુલાઈ બે હજાર પચીસની આવ્યા મોટા સમાચાર. પેન્શનો માટે ખાસ એક ચેક કરી લેજો મિત્રો. જો પેન્શન ધારક છો તો માટે આજનો આ વીડિયો સો ટકા ઉપયોગી બનશે. તે પહેલાં વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. ગુજરાત રાજ્ય સેવામાં નિવૃત્ત થનારા સરકારી કર્મચારી મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો અને પેન્શનધારક મિત્રો, સ્વાગત કરું છું મિત્રો આજના વિડીયોમાં. તો ગુજરાત રાજ્યના પેન્શનદારો છે તે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે અંતે સારા સમાચાર આવી ગયા આવી ગયા છે. જુલાઈ મહિનો પહેલી તારીખ જુલાઈ મહિનો છે અને જુલાઈ મહિનાથી સારા સમાચાર લઈને આજના વિડીયોમાં હું આવ્યો છું. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેના પર બધાની નજર છે. મળતી માહિતી મુજબ હવે સરકાર દસ વર્ષ જૂના નિયમમાં ફેરફાર કરવા જઈ રહી છે મિત્રો, જેની અસર લાખો કેન્દ્રીય કર્મચારીઓ પર પડશે. તો મિત્રો, નિષ્ણાતો માને છે અને મળતી માહિતી અનુસાર ફરીથી એકવાર દસ વર્ષ જૂનો નિયમ ફેરફાર કરવામાં આવે છે. ના ફેરફાર કરવાથી જ લાખો કેન્દ્રીય કર્મચારી ઉપર પડશે અસર. તો મિત્રો, સરકારની યોજના જાણો. સૌપ્રથમ તો તમારે જાણવો જાણવું જોઈએ કે કેન્દ્ર સરકારના ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક આઈડબ્લ્યુના ડેટાના આધારથી મોંઘવારી ભથ્થાની ગણતરી કરે છે. તમને જણાવી દઈએ કે આ સૂચકાંકનો એક આધાર વર્ષ છે, જેની સાથે ફુગાવાની તુલના કરવામાં આવે છે. હાલમાં ડીએની ગણતરી બે હજાર સોળના આધારે વર્ષના આધારે કરવામાં આવશે, જ્યારે સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. મિત્રો, જાણો કેવા ફેરફાર થઈ શકે છે. તો કર્મચારીઓના આશા છે કે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે. મિત્રો, આવી સ્થિતિમાં આવી એવી શક્યતાઓ છે કે સરકાર ડીએની ગણતરી માટે આધાર વર્ષ બે હજાર સોળને બદલે બે હજાર છવ્વીસની કરી શકે છે. જો આ સરકાર આમ કરે છે તો ડીએની ગણતરી પણ નવેસરથી કરવામાં આવશે, એટલે કે તે શૂન્યથી શરૂ થઈ શકે છે. આમ મિત્રો, જો આઠમું પગાર પંચમાં એક જાન્યુઆરી બે છવ્વીસથી લાગુ થશે અને આવી સ્થિતિમાં એવી શક્યતાઓ જોવા મળી રહી સરકાર દ્વારા ડીએ ડીએ ગણતરી આધાર વર્ષ બે સોળની બદલે છવ્વીસથી કરી શકે છે. તો આમ કરશે તો ડીએની ગણતરી પણ નવેસરથી શરૂ કરવામાં આવશે. આધાર વર્ષ કેમ બદલાઈ રહ્યું છે મિત્રો? જો આપણે છેલ્લા દાયકાની વાત કરીએ તો છેલ્લા દાયકામાં લોકોની ખર્ચ કરવાની રીત અને તેમની જરૂરિયાતની સાથે ફુગાવામાં પણ ઘણો ફેરફાર જોવા મળ્યો છે. જો અમે તમને સરળ ભાષામાં સમજાવીએ કે આજ લોકો આજ લોકો જે વસ્તુઓ પર ખર્ચ કરી રહ્યા છે તે બે હજાર સોળ કરતાં ઘણી અલગ છે. આ બધા કારણોસર ફુગાવાનું યોગ્ય રીતે મૂલ્યાંકન કરવા અને કર્મચારીઓને લાભ આપવા માટે આધાર વર્ષનું યોગ્ય રીતે અપડેટ કરવું જરૂરી બની ગયું છે મિત્રો. નવો મૂળ પગાર કેવી રીતે રચાશે? જો સરકાર દ્વારા આધાર વર્ષ સુધારેલ હોય તો ફાયદો એ થશે કે ટેકનિકલ કર્મચારીઓને ડીએ શૂન્ય થઈ જશે અને આઠમું પગાર પણ લાગુ થતાની સાથે જ તે કર્મચારીના મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જે તમારો મૂળ પગાર બનશે અને કર્મચારીનો પગાર બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જે જે ડીએ છે એ શૂન્ય થઈ જશે મિત્રો, અને જે આઠમું પગાર લાગુ થતાની સાથે કર્મચારી મૂળ પગાર ઉમેરવામાં આવશે અને મૂળ પગાર ઉમેરવામાં આવશે અને કર્મચારી પગાર બમ્પર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. આ ફેરફારથી કર્મચારીઓને કેવી રીતે ફાયદો થશે? આ ફેરફાર કર્મચારીઓ માટે ફાયદાકારક છે, કારણ કે કે ભવિષ્યમાં જ્યારે પણ તમારા ડી હાઇક અપડેટમાં વધારો થશે, પછી ભલે બે ટકા હોય કે ત્રણ ટકા, કોઈ પણ રકમથી વધશે. આ વધેલા ડીએની ગણતરી તમારા વધેલા મૂળ પગાર પર કરવામાં આવશે, જેના કારણે તેમને વધુ પૈસા મળશે મિત્રો. આઠમું પગાર પંચની રચના જાહેરાત. મળતી માહિતી મુજબ કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ આઠમો પગાર પંચની પેનલની રચના જાહેરાત કરી શકે છે. આ પેનલ સરકારની પોતાની ભલામણો આપશે, જેમાં પેનલ પંદરથી અઢાર મહિના સમય લાગી શકે છે. જો કે પગાર પંચની ભલામણ ગમે ત્યારે લાગુ થઈ શકે છે, પણ નવું પગાર પંચ એક જાન્યુઆરી છવ્વીસથી લાગુ કરવા થવાની શક્યતા છે. જો નવું પગાર પંચ મોડું લાગુ થશે તો તમને પણ બાકીની રકમ લાભ મળશે. તો મિત્રો, તમારે મોડું જે મોડું પગાર પર લાભ થશે તેના ઉપર તમારે છતાં પણ તમને લાભ મળી જશે મિત્રો. તો સરકાર દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે મિત્રો. Thank you very much મિત્રો, thank you very much.